અત્યારના કેસમાં શું અપડેટ છે શું મહત્વની માહિતી ગત ચૌદ માર્ચના રોજ રાતના કારેલબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્ષ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો જે એક્સિડન્ટ અન્વયે કારેલબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ એને જે તે ટાઈમે સરદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા એક્સિડન્ટ કર્યું એની પહેલા જ્યાંથી નીકળ્યા હતા એ સમયે ત્યારે જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ એને પણ સરદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં આવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી

રક્ષિત નીકળેલા હતા જેના આધારે સુરેશ ભરાને બી સરદાર તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવ્યું હતું જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે પરવાનની અટક કરી એની તપા આને અટક કરવા માટે અમે લોકો અટીમો બનાવેલી છે કેટલા દિવસ જેવું આવ્યા છે હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા સાક્ષીઓના નિવેદન લેવામાં આવેલા છે નજરે જૂના પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર પૂરતા જ્યાં જ્યાં જરૂર જણાય છે ત્યાં ફસલને પણ મદદ લઈ અને પણ આપણે મદદ લઈ અને પણ આપણે કરવા માટે કાર્યવાહી કરીશું કયા ટેસ્ટ્સ લાગુ થશે આ આ રિપોર્ટ પરથી મેડમ સ્પષ્ટ છે કે રક્ષિતે નફો કરેલી હાલતમાં અચાનક

અત્યારે પણ હજી સંપૂર્ણ રિપોર્ટ આવ્યો નથી કે જે અમે મીડિયા સમક્ષ અમે સંપૂર્ણ રીતે કહી શકીએ આવશે ત્યારે ચોક્કસ તમને જાણકારી આપવાનો. તો ફક્ત સમય રક્ષિત કે ટાર્ગેટેડ ફીડબાક ઇશ્યુ તો જાણવા મળી છે અમારા તરફથી. એ એફએસએલમાં અમે મૂકેલું છે ને એફએસએલ જ્યારે કહેશે ત્યારે ફરી આવી આવૃત્તિ જાણ કરવામાં આવશે. ઓકે. એકમા ગઈ વાતું કે આઉટડ્રેશ જેવું આપણે સંભાળવા એના મોબાઈલ અમે લોકો સબ્જે કરેલા છે અને એમાં પણ અમારી તપાસ ચાલુ છે અને મોબાઈલ પણ અમે લોકો પોલિસી ટેબલટીમાં મોકલેલા છે. અને આખી કડી મેળવવા માટે ક્યાં એ લોકો કન્ઝ્યુમ કર્યું કે ક્યાંથી ક્યાંથી પ્રોક્યોર કર્યું છે ક્યાંથી મેળવ્યું છે બધી પણ તપાસ અમારી ચાલુ છે તપાસમાં આવી છે એ દિશામાં અમારી તપાસ એ બાબતે અમારી તપાસ ચાલુ છે હજી લઈને અ સંપૂર્ણ પુરાવા એકત્ર કરી લેવામાં આવશે તમામ વૈજ્ઞાનિક પુરાવા ફોરેન્સિક પુરાવા અને જેટલા પણ નજીક જૂના સાક્ષી અને સીસીટીવી ફૂટેજ અને તમામ જે બી અમારી પાસે પુરાવા છે એકત્ર થયા બાદ અમે ચાર્જશીટ કરવામાં આવશે અને હવે તો બીજો ગુનો પણ દાખલ થયો છે એટલે એના પણ તમામ પુરાવા એકત્ર કરી અને એમાં પણ સમય મર્યાદામાં ચાર્જશીટ કરવામાં આવશે